જય શ્રી કૃષ્ણ રમેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રમેશભાઈ, તમે જે છે આપણી હોસ્પિટલમાં કઈ રીતે આવ્યા?
સાહેબ, હું સોશિયલ મીડિયા ઉપર તમારા વિડીયો જોઈને જ આવ્યો.
મારા વીડિયો જોઈને? બરાબર.
એલોપેથી દવા છે એ ગરમ પડતી એમ અને બીજા પણ પ્રોબ્લેમ થતા એમ.
બરાબર. હવે રમેશભાઈ, જો તમારી કેસ હિસ્ટ્રી મારી પાસે છે. તમને લાંબા સમયથી અવારનવાર તાવ આવી જતો, ખૂબ નબળાઈ રહેતી શરીરમાં, બરાબર છે? અને સાથે સાથે જે છે એ શરીર ભારે રહેતું, આ બધા પ્રોબ્લેમ રહેતા હતા, બરાબર? અને જ્યારે પણ શિયાળો આવે ને તમને તાવ આવી જાય ત્યારે તમે પહેલાં એલોપેથી સારવાર લેતા, પણ એનાથી તમને ગરમ બહુ પડતું. શું થતું તમને ગરમાશમાં?
એ સાહેબ, સિઝન ચેન્જ થાય ને શિયાળો આવે એટલે તાવ આવી જતો હોય, ઝીણી ઝીણી ઝીણો ઝીણો તાવ રહે, ઉધરસ લાંબા સમયથી આવે અને દર વખતે એમ કે જ્યારે પણ આવું ચેન્જ થાય સિઝન ત્યારે બીમાર પડી જતો એમ.
બીમાર પડી જાઓ. શું થતી ગરમીમાં?
હા, એ હિસાબ ગરમ પડતી એના હિસાબે બીજી તકલીફો થતી, ક્યારેક પેશાબમાં કે સંડાસમાં કે એવી ઘણી બીજી તકલીફો થતી એમ.
ગરમી થઈ જાય. આપણી સારવાર આપણે લગભગ જો તમે આવે ને ત્યારેથી આપણે લગભગ 3 મહિના રેગ્યુલર સારવાર કરી, તો એનાથી તમને તાવમાં ને બધામાં કેટલો ફરક લાગે છે?
હા સાહેબ, અત્યારે મને 60% ફાયદો લાગે છે એનાથી.
ફાયદો લાગે છે, બરાબર.
અને બીજી વસ્તુ કે આ કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી એમ આયુર્વેદિક.
સાઈડ ઇફેક્ટ, જ્યારે દવા ગરમ નથી પડી, બરાબર.
હા.
રમેશભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જે કંઈ પણ લોકોને આવી ફરિયાદ હોય કે જેમાં એમને બીજી કોઈ પણ પ્રકારની પદ્ધતિની સારવાર ગરમ પડતી હોય તો ખાસ ધ્યાન રાખો. આયુર્વેદ સારવાર પણ ઘણા લોકો એમ કહેતા હોય કે એમને ગરમ પડે છે, પણ આપણી આ આયુર્વેદ સારવાર ખરેખર કોઈને ગરમ પડતી નથી, જો તમારું સાચા ડૉક્ટરે સાચી રીતે નિદાન કરેલું હોય તો. જેમ કે રમેશભાઈ છે, એમને લાંબા સમયથી ઘણી બધી હાર્ટની ને બધી કન્ડિશનની પ્રોબ્લેમ રહેતી હતી, પણ આયુર્વેદ સારવારથી એમની નબળાઈમાં અને ઓવરઓલ કન્ડિશનમાં 60% જેટલો સુધારો થયો અને ખાસ કરીને એમને દવા ગરમ ન પડી. મોટાભાગના લોકોને એવું માનવું હોય કે આયુર્વેદ સારવાર પણ ગરમ પડે છે, પણ હકીકતમાં જો તમે આયુર્વેદ સારવાર કરાવતા હો અને તમને ગરમ પડતી હોય તો પહેલાં જ ચેતી જજો. ખરેખર આયુર્વેદ સારવાર કોઈ રીતે ગરમ પડતી હોતી નથી. નિદાન ખોટું થયું હોય તો જ આયુર્વેદ સારવાર ગરમ પડે છે. આપણી સારવાર જરાય ગરમ પડી રમેશભાઈ તમને?
ના સાહેબ, જરાય સાઈડ ઇફેક્ટ કોઈ પણ જાતની નથી થઈ.
ના થઈ,
લગભગ ત્રણેક મહિના થવા આવ્યા સારવાર ચાલુ છે, પણ એની સાઈડ ઇફેક્ટ કોઈ પણ નથી એમ.
કોઈ પણ નથી. અને તમને સામે ફાયદો પણ સતત ફાયદો
હા, ફાયદો પણ 60% જેટલો અત્યારે મને ફાયદો લાગે છે.
ફાયદો લાગે છે. રમેશભાઈ, તમે તમારા માધ્યમથી લોકોને આપણી સારવાર, આપણી સર્વિસ એના વિશે શું કહેવા માગશો?
સાહેબ, હું એ જ કહીશ એમ કે જે પણ ઘણા બધા લોકોના અને મારું પણ પહેલાં એવું માનવું હતું એમ કે જે ગંભીર પ્રકારની તકલીફ હોય તો એમાં પહેલાં આપણે એલોપેથીની સારવાર લેતા હોય તો એના પછી આયુર્વેદ આયુર્વેદની જે દવા છે એ લાગુ ન પડે કે એનાથી સારું ન થાય. પણ હું તમારા માધ્યમથી એ જ કહેવા માગું છું કે ગંભીર પ્રકારની તકલીફ હોય તો પણ એમ કે આયુર્વેદમાં રિઝલ્ટ સારું છે એલોપેથી કરતાં.
સારું મળશે. તમે જે છે રમેશભાઈ અહીંયા આવ્યા સોશિયલ મીડિયાના માધ્યમથી, તો જેટલું તમને રૂટીનમાં સારું થતું હતું, બીજા લોકોને તમે જોયા હશે, એટલું જ તમને સારું થાય?
હા સાહેબ, એકદમ બરાબર છે અત્યારે અને 60% જેટલું બરાબર થઈ ગયું છે.
અને તમને ખૂબ સંતોષ છે.
અને હું પણ માનું છું કે એ હા, એકદમ સંતોષ છે. અને એલોપેથી જે દવા છે એની સાઈડ ઇફેક્ટ વધારે હોય છે. આ એ સારું થઈ જાય પણ એની સાઈડ ઇફેક્ટ ઘણી આડઅસર બહુ કરે છે.
જ્યાં જરૂરી હોય ત્યાં કોઈ પણ સારવાર આપણે લઈ શકીએ, પણ જ્યાં આયુર્વેદ સારવારથી સારું થતું હોય તો એને પહેલો પ્રેફરન્સ આપવો જોઈએ, બરાબર ને?
હા, બરાબર.
જય શ્રી કૃષ્ણ.
યસ.